ગુજરાતવાસીઓ તૈયાર રહેજો, છેલ્લે છેલ્લે વરસાદ તબાહી મચાવશે. ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વાવાઝોડા સાથે ધોધમાર અને મિત્રો તોફાની વરસાદની આગાહી છે અત્યારે ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલ દ્વારા અત્યારે મિત્રો ધોધમાર વરસાદની નવી આગાહી છે અત્યારે ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું તોફાની વાવાઝોડું ઉત્તર ભારતના વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ દર્શાવતું જોવા મળ્યું છે. નવી દિલ્હી, જોધપુર, ગ્વાલિયર અને મિત્રો અલ્હાબાદના વિસ્તારોમાં આ વાવાઝોડાની સૌથી વધારે અસરો અત્યારે વધતી જોવા મળી રહી છે. સાથે સાથે મિત્રો અંબાલાલ પટેલની નવી આગાહી છે એ પ્રમાણે હવે વાત કરીએ તો કેટલાક દિવસોથી ગુજરાતમાં જે મેઘરાજાએ છે એ વિરામ લીધેલો છે એવો માહોલ અત્યારે જોવા મળ્યો છે. એકાએક હવે મોટા ફેરફાર છે વાતાવરણમાં થતા જણાશે. સાથે મિત્રો હવે વાત રહી તો ગુજરાતની અંદર લાંબા સમયથી ખુલ્લું વાતાવરણ છે જોવા મળી રહ્યું છે. સાથે સાથે અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે સપ્ટેમ્બર મહિનાની અંદર અષાઢી માહોલ જેવો મહિનો છે જામ્યો હતો. અષાઢ જેવી રીતે મિત્રો ગુજરાતની અંદર અનાધાર વરસાદ વરસ્યો હતો તેવી જ રીતે હવે સપ્ટેમ્બરના અંતના દિવસો છે એમાં પણ મિત્રો ભયંકર મેઘતાંડવની છે એ આગાહી અત્યારે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ધોધમાર મેઘરાજા છે તે મન મૂકીને વરસતા હોય તેવું પણ અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે. નવરાત્રિમાં પણ મિત્રો સારા વરસાદની આગાહી અત્યારે દર્શાવવામાં આવી છે. ચિંતાજનક આ આગાહી સામે થઈ શકે છે. સાથે નવરાત્રિ દરમિયાન પણ મિત્રો વિઘ્નરૂપી આ વરસાદ જોવા મળી શકે છે. ખેલૈયાના રંગની અંદર ગુજરાતમાં ભંગ પાડી શકે છે આ વરસાદ. ગુજરાતમાં હજી પણ આગામી દિવસોમાં ભારે વરસાદ ખાબકવાને લઈને મોટી આગાહી છે ગુજરાત રાજ્ય માટે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે શિયાળાની અંદર પણ ગુજરાત રાજ્યની અંદર વરસાદ પડવાનું પૂર્વ અનુમાન અંબાલાલ પટેલ દ્વારા અત્યારે ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આગાહીકાર અંબાલાલ પટેલે ગુજરાત માટે જણાવ્યું છે કે હજુ પણ આ વર્ષમાં વરસાદની ચિંતા છે એ મિત્રો હવે ફરી એકવાર વરસાદની આગાહી હવે અંતિમ દિવસોમાં જોવા મળી રહી છે. ખાસ કરીને અલનીનોની અસરથી મિત્રો અત્યારે હવે દરિયાની અંદર પણ અત્યારે તોફાની પવનો છે અત્યારે ફૂંકાતા જોવા મળી રહ્યા છે. સાથે ગુજરાત ઉપર આ પવનો ફૂંકાઈ રહ્યા છે અને મિત્રો ભયંકર ઠંડી પડવા અંગે પણ અત્યારે ઘાતક આગાહી છે એ અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. આ વર્ષે શિયાળા માટે ચોંકાવનારી આગાહી પણ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. આ વર્ષનો શિયાળો છે એ ગુજરાતમાં વહેલો શરૂ થતો જોવા મળશે અને અલનીનોની અસરના ભાગરૂપે ગુજરાત સાથે મિત્રો ભારતની આસપાસના જે સંપૂર્ણ દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં ઠંડીનું જોર પણ વધેલું આ વર્ષ દરમિયાન જોવા મળી શકે છે, જેના કારણે મિત્રો 3 ડિસેમ્બરથી રાજ્યની અંદર ઠંડીની લહેર છે તે આવતી જોવા મળી શકે છે. 22 ડિસેમ્બરથી ઠંડીનો પ્રકોપ છે તે રાજ્યની અંદર વધતો જોવા મળી શકે છે. આ વખત શિયાળો છે તે ગુજરાત રાજ્ય માટે લાંબો ચાલતો જોવા મળી શકે છે તેવી પણ અત્યારે આગાહી છે તે અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જોકે મિત્રો ગુજરાત રાજ્યની અંદર પાછલા 5 દિવસથી મેઘરાજાએ વિરામ લીધો હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરી મિત્રો વરસાદ બાદ બફારો સહન કરવાનો વારો છે એ લોકોને આવી રહ્યો છે, કારણ કે મિત્રો વાતાવરણની અંદર 80% ભેજનું પ્રમાણ છે એ અત્યારે હોવાથી બફારો છે એ પણ અનુભવ થઈ રહ્યો છે. ખાસ કરીને મિત્રો હવે વાત રહી તો આ દરમિયાન રાજ્યની અંદર મહત્તમ તાપમાન પણ 33 ડિગ્રીની આસપાસ છે એ રહેવાની શક્યતા છે. અને મિત્રો હાલ વાત કરીએ તો રાજ્યની અંદર સતત ફેરફાર વાતાવરણમાં જણાતો જોવા મળી રહ્યો છે. અને મિત્રો અત્યારે એક અપર સર્ક્યુલેશન એરિયાની અંદર નવી દિલ્હીથી લઈને મિત્રો ગુજરાતના વિસ્તારો સુધી, સાથે મિત્રો નવી દિલ્હી, ગ્વાલિયર, જોધપુર ગુજરાતની અંદર છે તે મિત્રો અપર એર સર્ક્યુલેશન એરિયા સક્રિય બનેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે મિત્રો ગુજરાતની અંદર અત્યારે ધીમા ધીમા વાદળો છે એ એના ઝુંડ પણ અત્યારે ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે છે તે જણાવ્યું છે કે આવનારા 7 દિવસમાં ભારે વરસાદની છે તે આગાહી નહિવત પ્રમાણે ગુજરાતની અંદર અત્યારે જોવા મળી શકે છે. ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છના વિસ્તારોમાં હળવા વરસાદ ખાબકવા અંગે આગાહી છે તે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. ધીરે ધીરે વરસાદની ગતિ હવે ગુજરાતમાંથી ઘટતી જોવા મળી શકે છે. રાજ્યની અંદર હાલ કોઈ પણ વરસાદી સિસ્ટમ છે તે સક્રિય નથી. આ સાથે સાથે અમદાવાદની અંદર અને મિત્રો ગાંધીનગરના જે જિલ્લાઓની અંદર પણ અત્યારે હવાના હળવા દબાણ છે તે અત્યારે હવાનું આગાહી છે. ખાસ કરીને વરસાદ પડવાનું પણ અત્યારે દર્શાવવામાં આવી રહી છે જોર. સાથે મિત્રો અત્યારે રાજ્યમાં ભેજનું પ્રમાણ પણ વધતા અનેક રાજ્યના જે વિસ્તારો છે ત્યાં મિત્રો પુષ્કળ બફારાનું પણ અત્યારે પ્રમાણ છે વધતું જોવા મળ્યું છે. સાથે સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે મિત્રો સપ્ટેમ્બર મહિનાની અંદર અષાઢી જેવો માહોલ હજી પણ જળબંબાકાર વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. બંગાળના ઉપસાગરના દરિયાની અંદર નવી સિસ્ટમ છે અત્યારે સક્રિય થશે, જે ગુજરાતની અંદર આગામી દિવસોમાં ભારે જોર દર્શાવતી જોવા મળી શકે છે. 22 તારીખથી લઈને મિત્રો 5 ઓક્ટોબરની વચ્ચે રાજ્યની અંદર વરસાદનો એક નવો જ રાઉન્ડ શરૂ થશે અને આ રાઉન્ડના કારણે ગુજરાત રાજ્યની અંદર ધોધમાર વરસાદનું પૂર્વાનુમાન છે તે આગામી દિવસોને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે મિત્રો નવરાત્રિથી લઈ એની શરૂઆત છે એ ખેલૈયાઓની મોજ બગાડી શકશે વરસાદ તેવી રીતે પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. એ ઉપરાંત મિત્રો રાજ્યમાંથી હજુ પણ ચોમાસાએ છે એ અત્યારે ગુજરાતમાંથી વિદાય લીધી નથી. ગુજરાત રાજ્યની અંદર હજી પણ ચોમાસું છે એ છેલ્લે છેલ્લે એકવાર પોતાનો પ્રકોપ છે તે બતાવતું જોવા મળી શકે છે. હાલ તો રાજ્યના વાતાવરણ ઉપર પણ અત્યારે વાદળોના ઝુંડ છે અત્યારે ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ મિત્રો વાત કરીએ તો અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો છે એ પણ હવે ગુજરાત સાથે ટકરાતા જોવા મળી શકે છે. આ પવનોની તીવ્રતા ગુજરાત ઉપર અત્યારે 30થી લઈને મિત્રો 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો છે ફૂંકાઈ રહેલા છે. ધીમી ગતિએ ગુજરાત સાથે અથડાઈને અસરો દર્શાવતા જોવા મળી ચૂક્યા છે. અને મિત્રો આ અસરોના ભાગરૂપે સિસ્ટમનું સૌથી વધારે જોર પણ નવી દિલ્હી, ગ્વાલિયર વિસ્તારમાં ભારે જોર અત્યારે દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેમના કારણે સૌથી વધારે વરસાદ અત્યારે નવી દિલ્હી, ગ્વાલિયરના વિસ્તારોમાં ખાબકે તો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે એક ભયંકર નવું વાવાઝોડું અત્યારે વિયેતનામના વિસ્તારોની અંદર પણ ત્રાટકીને તાહીમામ મચાવતું જોવા મળી ચૂક્યું છે, જેના કારણે બંગાળની ખાડીના દરિયાની અંદર એક નવી હલચલ સક્રિય બનીને અત્યારે તમે જે રીતે જોઈ શકો છો એ રીતે સિસ્ટમનું હળવું દબાણ અત્યારે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું જોવા મળ્યું છે, જેના કારણે ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ વિસ્તારોની અંદર સારો એવો વરસાદી માહોલ છે તે અત્યારે છવાયેલો જોવા મળી રહ્યો છે. જોકે ગુજરાત ઉપર પણ અત્યારે ખાસ કરીને ધીમે ધીમે વાદળોના ઝુંડ છે એ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર આજે હળવા દબાણ અને મિત્રો ઝાપટા સ્વરૂપે વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર દરિયાકાંઠાના જે વિસ્તારોની અંદર, જેમાં મિત્રો દેવભૂમિ દ્વારકા, જામનગર લાગુ વિસ્તાર છે, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, રાજકોટ, બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર જિલ્લાઓમાં હળવા છે તે મિત્રો અત્યારે દબાણ, અત્યારે હવાનું હળવું દબાણ અત્યારે સર્જાયેલું જોવા મળ્યું છે. પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે આ પલટા સાથે ધીમે ધારે હળવા વરસાદ આજે સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારોમાં ધીમી ધારે હળવા વરસાદ છે તે પડતા જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ ભરૂચ, નર્મદા, સુરતની અંદર સાથે દરિયાકાંઠાના જે વિસ્તારો છે, સુરતના જે વિસ્તાર, તાપી લાગુ વિસ્તાર છે અને મધ્યમ વરસાદ છે એ પણ અત્યારે આગાહી રહેલ છે. ખાસ કરીને મિત્રો ગુજરાતની અંદર અત્યારે હળવાથી ધીમા વરસાદની છે તે અત્યારે આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એટલે મિત્રો અત્યારે કોઈ ખાસ અત્યારે વરસાદની આગાહી છે એ અત્યારે ગુજરાત રાજ્ય માટે નથી દર્શાવવામાં આવી રહી, પરંતુ ધીમી ધારે હળવાથી મધ્યમ વરસાદની છે એ આગાહી અત્યારે ગુજરાત રાજ્યમાં દર્શાવવામાં આવી રહી છે. તો મિત્રો અત્યારે સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે ખાસ કરીને ગુજરાતની અંદર અમદાવાદ લાગુ વિસ્તાર છે, અલ્હાબાદ લાગુ વિસ્તાર છે, ખાસ કરીને મિત્રો ખંભાત વિસ્તારની અંદર, વડોદરા લાગુ વિસ્તારની અંદર, લુણાવાડા, ગોધરા લાગુ વિસ્તાર છે, સાથે છોટાઉદેપુર લાગુ વિસ્તાર છે, પંચમહાલ લાગુ વિસ્તાર છે, મહીસાગરની અંદર પણ પવનોની તીવ્રતા છે અત્યારે ગાજવીજ તોફાની સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે તે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. જોકે મિત્રો અત્યારે કચ્છના જે વાતાવરણ ઉપર પણ અત્યારે ધીમા ફેરફાર છે તે થતા જોવા મળી રહ્યા છે. કચ્છની અંદર પણ આ વર્ષે સૌથી વધારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. લખપતના વિસ્તારની અંદર નલિયાદ ખાવડ લાગુ વિસ્તાર છે, બારડોલી માંડવી લાગુ વિસ્તાર છે, સાથે રાપર પંથકોની અંદર આજે મિત્રો કચ્છના જે આ સંપૂર્ણ વિસ્તારો છે ત્યાં અત્યારે મોટા ફેરફાર વાતાવરણમાં અને ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં થતા જોવા મળી શકે છે. સિસ્ટમનો પટ્ટો પણ અત્યારે મિત્રો કચ્છની અંદર હવાનું હળવું દબાણ છે મજબૂત કરતો જોવા મળી રહ્યો છે, એટલે કે વરસાદની આગાહી છે તે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. જેમાં મધ્યમ વરસાદનું પૂર્વાનુમાન છે તે આજે રોજ દર્શાવવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં અપર સર્ક્યુલેશન છે એ પણ અત્યારે સક્રિય થયેલું જોવા મળી રહ્યું છે. વરસાદની આગાહી રહેલી છે. સાથે નવી દિલ્હીની સિસ્ટમ સૌથી વધારે અસરો છે તે અત્યારે ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓની અંદર પણ અત્યારે ભારે અસરો વર્તાવતી જોવા મળી છે. અને મિત્રો સિસ્ટમની અસરોના ભાગરૂપે અત્યારે ઉત્તર ગુજરાતના લાગુ વિસ્તાર છે, ખાસ કરીને મિત્રો થરાદ, પાલનપુર લાગુ વિસ્તાર છે, ત્યાં પણ અત્યારે વરસાદની ગતિ છે એ અત્યારે દર્શાવવામાં આવી છે. સારા વરસાદ પડી શકે તેવી પણ અત્યારે આગાહી છે તે આજ રોજ મિત્રો અત્યારે દર્શાવવામાં આવી રહી છે. જે રીતે તમે મિત્રો જોઈ શકો છો એ રીતે ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓમાં ગાજવીજ અને પવનોની તીવ્રતા સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી અત્યારે કરવામાં આવી છે. તો મિત્રો રાજ્યની અંદર નવરાત્રિના તહેવાર દરમિયાન પણ હજી પણ ગાજવીજ સાથે ભારે વરસાદ ખાબકવાનું પૂર્વાનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે હવે મિત્રો આપણે વધુ માહિતી મેળવીએ તો જેમાં મિત્રો ખાસ કરીને અત્યારે તમે જે રીતે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર આમોદ, ભરૂચ, ખંભાત વિસ્તારની અંદર, બોટાદ, ભાવનગર, અલંગના વિસ્તારોની અંદર, સાથે સાથે દરિયાકાંઠાના જે આવેલા વિસ્તારો છે, પોરબંદર દરિયાકાંઠાના જે વિસ્તારો છે, દેવભૂમિ દ્વારકા છે, જૂનાગઢ લાગુ વિસ્તાર છે, ખાસ કરીને મિત્રો ગીર સોમનાથ લાગુ વિસ્તાર છે, ત્યાં પણ અત્યારે તમે જે રીતે જોઈ શકો છો એમ તોફાની સક્રિય બનીને જળબંબાકાર વરસાદ ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસે તેવી અત્યારે આગાહી છે તે અત્યારે બપોર દરમિયાન દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું જે નવું વાવાઝોડું છે એ પણ હવે ઘાતક બનતું જોવા મળી રહ્યું છે, જેના કારણે ગુજરાતની અંદર એક તરફ ચાલી રહેલા જે ભાદરવી માસ દરમિયાન એક સિસ્ટમ સક્રિય થઈને નવા વાવાઝોડાની અંદર મિત્રો અત્યારે સતત ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં મિત્રો અત્યારે ખાસ કરીને ઘોર અંધકાર વચ્ચે ફરી એકવાર વાતાવરણ જોવા મળી શકે છે અને મિત્રો જે આબ ફાટ્યું હોય તે રીતનું પણ મિત્રો અત્યારે વાતાવરણ છે રાત્રિ દરમિયાન પણ જોવા મળી શકે છે. ખાસ કરીને અનેક જિલ્લાઓમાં મિત્રો સારા એવા વરસાદી માહોલ છે છવાયેલો જોવા મળશે. જળબંબાકાર વરસાદની આગાહી, અતિ ભયંકર વરસાદની આગાહી પણ અત્યારે ગુજરાત રાજ્ય માટે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. એ ઉપરાંત અત્યારે એલર્ટ છે એ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનેલી જે નવી હલચલ છે એ અત્યારે મિત્રો મજબૂત બનતી જોવા મળી રહી છે, વાવાઝોડાની અંદર પરિવર્તિત થતી જોવા મળી છે, જેમના કારણે મિત્રો આ વાવાઝોડું છે તે અત્યંત ભયંકર બનતું જોવા મળ્યું છે. પવનોની ઝડપોની સાથે મિત્રો અત્યારે ખાસ કરીને મિત્રો સારા એવા વરસાદની આગાહી હવે ફરી એકવાર સપ્ટેમ્બરના અંતમાં ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. અત્યારે તો મિત્રો બપોર દરમિયાન પણ અત્યારે ગરમીનો પ્રકોપ વધતું જોવા મળી રહ્યું છે, બફારો પણ વધતો જોવા મળે છે, જેમના કારણે અરબ સાગરમાંથી પણ ગુજરાત તરફ આવતા તોફાની પવનો છે, ગતિવિધિ છે એ પણ અત્યારે મોટા ફેરફાર અત્યારે ગુજરાતના વાતાવરણમાં કરતા જોવા મળી રહ્યા છે. પવનોની તીવ્રતા મિત્રો અત્યારે 30થી લઈને 35 કિલોમીટરની ઝડપ છે. અરબ સાગરમાંથી તોફાની પવનો આવી રહ્યા છે, એમની ઝડપ સાથે ગુજરાત ઉપર અત્યારે પવનો ફૂંકાઈ રહ્યા છે, જેમના ભાગરૂપે મિત્રો અત્યારે વાદળોના ઝુંડ છે એ પણ અત્યારે ગુજરાત પર ઘેરાયેલા જોવા મળ્યા છે. સાથે મિત્રો અત્યારે અમુક જગ્યાએમાં તો ધીમી ધારે વરસાદ સાપટા સ્વરૂપે છે એ નોંધાઈ શકે છે, પરંતુ અત્યારે કોઈ એ સારા એવા વરસાદની આગાહી નથી. ખાસ કરીને હવે નક્ષત્ર બદલાય તો ચિત્રા નક્ષત્રમાં સારા એવા વરસાદ પડી શકે એવી પણ અત્યારે આગાહી છે તે અત્યારે ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. તો મિત્રો અત્યારે હાથી પણ પોતાની સૂંઢ ફેરવે તો કંઈ નવી નથી, કલાકોમાં વાતાવરણ ચેન્જીસ થશે. વાતાવરણમાં ચેન્જીસ થવાના કારણે વરસાદી માહોલ જોવા મળી શકે છે. આ જ કારણે મિત્રો હવે શું ગુજરાતમાં હવે જોવાનું છે કે શું મિત્રો હવે ચોમાસું છે ફરી એકવાર સક્રિય થાય તો સારા એવા વરસાદની આગાહી છે ગુજરાત રાજ્ય માટે અત્યારે હાલ દર્શાવવામાં આવે. નહીંતર અત્યારે કોઈ વરસાદની સિસ્ટમ સક્રિય નથી. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અનેક જિલ્લાઓની અંદર અનેક તાલુકામાં આજે રીતસરના મેઘરાજાનું તાંડવ છે એ બેટિંગ કરતા જોવા મળી શકે છે. જેમાં પણ મિત્રો આજે ગુજરાતના જે વરસાદી માહોલ છે એ નવા રાઉન્ડના પગલે મિત્રો સારા હજી પણ વરસાદ પડી શકે તો અતિભારે વરસાદની પણ અત્યારે નવી આગાહી છે એ અત્યારે ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. તમે આ મિત્રો આવનારા 7 દિવસ હજુ પણ વરસાદ છે એ મિત્રો અત્યારે ખતરા સાબિત થઈ શકે છે. ખાસ કરીને અમુક જિલ્લાઓની અંદર તો મિત્રો સારા એવા વરસાદ ખાબકવાને લઈને આગાહી દર્શાવવામાં આવી છે. અમુક જિલ્લાઓમાં મિત્રો ભારે તડકો પણ અત્યારે પડતો જોવા મળી રહ્યો છે, તેવો પણ માહોલ અત્યારે ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યો છે. આમ તો મિત્રો ગુજરાતની અંદર હવે સાર્વત્રિક વરસાદની છે તે અત્યારે કોઈ શક્યતા જોવા નથી મળી, કારણ કે મિત્રો અત્યારે પાકિસ્તાન લાગુ વિસ્તાર અને રાજસ્થાન લાગુ વિસ્તારમાં એન્ટી સાયક્લોન છે એ રચાતા જોવા મળી રહ્યા છે. એટલે કે એન્ટી સાયક્લોન મતલબ કે મિત્રો અત્યારે હવે ચોમાસાની વિદાયને લઈને સમાચાર સામે આવી રહ્યા છે કે ચોમાસું વિદાય ક્યારે લેશે અને આ વિદાય દરમિયાન મિત્રો કહી શકાય કે હવે ફરી એકવાર જેમાં મિત્રો હવે આજથી 7 દિવસ સુધી અત્યારે હવે કોઈ એક નવી ચેન્જ થાય એટલે કે 22થી લઈને 5 ઓક્ટોબર વચ્ચે ફરી એકવાર વરસાદની ગતિવિધિ છે તે જોવા મળી શકે છે, જેમાં કચ્છ, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદી માહોલ છવાઈ શકે છે. એટલે કે વરસાદ પડે એવો નહીં, પરંતુ વાદળછાયા વાતાવરણ વચ્ચે હળવાથી ધીમા વરસાદની આગાહી રહેલી છે. આ સાથે ગુજરાતમાં જળબંબાકાર વરસાદ ખાબકેલો જોવા મળી શકે છે. તો ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાત માટે શું નવી અને લેટેસ્ટ જાહેરાત કરવામાં આવી છે, શું આગાહી કરવામાં આવી છે તેમની તરફ આગળ નજર કરીએ તો મિત્રો ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના અનેક જિલ્લાઓ માટે આજ રોજ પૂર્વ અનુમાન છે એ જાહેર કરવામાં આવ્યું છે. લેટેસ્ટ અને મિત્રો તાજી માહિતી પણ અત્યારે હવામાન વિભાગ તરફથી છે તે અત્યારે ભારતીય હવામાન વિભાગ તરફથી ખાસ કરીને મિત્રો અત્યારે છે એ લેટેસ્ટ આગાહી પણ અત્યારે બહાર પાડવામાં આવી રહી છે. તેમના પ્રમાણે મિત્રો જો આપણે નજર કરીએ તો અત્યારે સારા એવા વરસાદની કોઈ સિસ્ટમ આવે એવી અત્યારે સક્રિય થઈ એવી અત્યારે કોઈ સક્રિય થતી જોવા નથી. એટલે કે મિત્રો જેમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે તે અત્યારે દર્શાવવામાં આવી છે. છૂટાછવાયેલા વિસ્તારોમાં છે તે હળવાથી મધ્યમ વરસાદની અને ધીમી ધારે વરસાદ ખાબકવા અંગે પણ આગાહી છે તે ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. પરંતુ મિત્રો આજે નહીં પરંતુ આવનારા મિત્રો 20 તારીખના રોજ પણ અનેક જિલ્લાઓમાં છે તે મિત્રો પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. અને મિત્રો અનેક અત્યારે તમે જે રીતે ગુજરાતનો મેપ જોઈ શકો છો એ રીતે મેઘરાજાની તોફાની બેટિંગ વધતી જોવા મળશે નહીં. જેમાં પણ અમુક વિસ્તારોમાં મિત્રો 26%થી લઈને 50% સુધીના જે વિસ્તારો છે ત્યાં અત્યારે હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહી છે. ખાસ કરીને કોઈ અત્યારે કચ્છના લાગુ વિસ્તારમાં વરસાદની સિસ્ટમ નથી, સાથે મધ્ય ગુજરાતમાં પણ નથી, પરંતુ જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના પંથકો છે જે અરબી સમુદ્રમાંથી તોફાની પવનો ફૂંકાશે એમના ભાગરૂપી હળવાથી મધ્યમ વરસાદ છે એ નોંધાઈ શકે છે. તો મિત્રો બીજી તરફ આપણે વાત કરીએ તો આગામી કલાકોની અંદર ગુજરાતની અંદર પણ પાટણના જિલ્લાઓમાં, બનાસકાંઠા જિલ્લાની અંદર, સાબરકાંઠા લાગુ વિસ્તારમાં ત્યાં પણ અત્યારે વરસાદની ગતિવિધિ છે એ નોંધપાત્ર થોડોક વધારો થાય તો મિત્રો કાંઈ નવાઈ નથી. અને મિત્રો વરસાદ માટેનું અત્યારે પુષ્કળ છે તે મિત્રો આહવાન પણ અત્યારે દર્શાવવામાં આવ્યું નથી. એટલે કે કોઈ ભારે વરસાદની સિસ્ટમ સક્રિય થાય જેમના કારણે ગુજરાતમાં લો પ્રેશર એરિયાની સિસ્ટમ મજબૂત થતી જોવા મળે, જેમના કારણે મિત્રો અત્યારે કોઈ અત્યારે સિસ્ટમ સક્રિય નથી. પરંતુ મિત્રો વાત રહી કે 25 સપ્ટેમ્બરના રોજ એટલે કે આ મહિનાના જે અંતિમ અઠવાડિયું રહેશે એ ગુજરાત માટે ફરી એકવાર ભારે સાબિત થશે અને નવરાત્રિની દરમિયાન પણ સારા એવા વરસાદની આગાહી છે તે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ Goswami સાથે સાથે ભારતીય હવામાન વિભાગ તરફથી અત્યારે આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગર, વલસાડ વિસ્તારની અંદર સારા એવા વરસાદની આગાહી અત્યારે છે તે આગાહી હવે આગામી 7 દિવસ બાદ અત્યારે ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. એટલે કે મિત્રો અત્યારે ખાસ કરીને અત્યારે કોઈ અત્યારે સારા વરસાદ લાવે એવી અત્યારે સિસ્ટમ તો સક્રિય નથી, પરંતુ મિત્રો અત્યારે મેઘરાજા છે એ આગામી દિવસોમાં સારા વરસાદ વરસાવે તો એમને લઈને અત્યારે આગાહીઓ અત્યારે વ્યક્ત કરવામાં આવે છે. એટલે કે મિત્રો આગોતરું છે એ અત્યારે એધાણો પણ અત્યારે દર્શાવવામાં આવી રહ્યા છે, કારણ કે મિત્રો અત્યારે ચોમાસાની વિદાય સંપૂર્ણપણે થાય એને લઈને મિત્રો અત્યારે ગુજરાત રાજ્ય માટે છે તે અત્યારે મહત્વપૂર્ણ સમાચાર પણ સામે આવી રહ્યા છે. કારણ કે મિત્રો અત્યારે કંઈ કહેવું પણ અત્યારે કઠિન છે કે ચોમાસું વિદાય ક્યારે લેશે, કારણ કે મિત્રો અત્યારે વાતાવરણમાં ભેજ.